દોસ્તો, આજ તમારી પાસે એક યુનિક વસ્તુનો બ્લોગ લઈને આવ્યો છું. ઘણી વસ્તુ એવી જરૂરિયાત વસ્તુ હોય છે કે તમને મોજશોખની લાગે, જેમ કે ફ્રીજ, પણ હવે એ જરૂરિયાતની વસ્તુ બની છે. અને એવી જ વસ્તુ છે એક આ સાયરનવાળી બેગ. આ એક લેપટોપની બેગ છે અને આ પૈસા કે એવું કંઈક રાખવાનું હોય તો એ માટેની બેગ છે. લેપટોપ હોય, જરૂરી ડોક્યુમેન્ટ હોય, તમારા પાસપોર્ટ હોય, અંદર તમારે કોઈ વખત જરૂર પડે તો મોબાઈલ રાખવો હોય, તમારે જ્યારે એવું લાગે ત્યારે આ એક વાયર હોય છે અંદર. એ વાયરને તમે જ્યારે કોઈ મુસાફરી કરતા હો ત્યારે સુવાની સીટ હોય એની નીચે ભરાવી દો, અથવા તમે જ્યારે નીકળતા હો ત્યારે તમારા બેલ્ટની અંદર આ વાયર નાખી દો. અને જ્યારે જેવો એ વાયર ખેંચે એટલે આ સાયરન ચાલુ થાય છે. એટલે જેવું કોઈ પણ માણસ બેગ ઉઠાવે એટલે તરત જ એ વાયર ખેંચાવાથી આ સાયરન ચાલુ થાય છે. એટલે તમારી કોઈ પણ વસ્તુ એકદમ સેફટી, ચોર લૂંટારો એ થોડો ઘણો ડરી જાય અને એના કારણે તમારી બેગ ફેંકી દે અને તરત ત્યાંથી ભાગે, કારણ કે દરેક ચોરને એક તો બીક હોય જ કે પબ્લિક ભેગી ન થાય. અને આ સાયરન જ એ વસ્તુની છે કે ત્યાં પબ્લિક ભેગી થઈ જાય અને જેના કારણે ચોર ભાગી જાય. હવે તમને આ બધી વસ્તુઓ અલગ અલગ રીલથી બતાવવામાં આવશે, પણ આ એક એવી જરૂરી વસ્તુ મને લાગી એટલે આપની સમક્ષ આ બ્લોગ મૂકું છું. અને આ ખરેખર તમારા જીવનમાં જ્યારે તમે કોઈ બેંકમાં લોકરમાં જતા હોવ, લોકરમાંથી દાગીના ઉઠાવવા હોય, તમારા બેંકમાંથી કોઈ એવી અગત્યની કેશ લાવવી હોય, તમારે કોઈ મકાનનું ટોકન લેવું હોય, તમારે કોઈ મકાનનું ટોકન આપવું હોય, તો આ બધી વસ્તુઓમાં કેશ હવે બહુ જ ઉપયોગી છે ને લોકો કેશ લઈને ફરતા થયા છે ને રોજ લૂંટના સમાચાર તમે દેખતા હો, ત્યારે આવી બેગ રાખવી એક હિતાવહ છે. વધુ પૈસા હોય તો આ, ઓછા પૈસા હોય તો આ પણ જરૂરી છે. હવે બીજી પણ એક વસ્તુ કહું. ધારો કે કોલેજની કોઈ સુંદર યુવતી કે નોકરિયાત સ્ત્રી અવાવરું રસ્તે કે સાંજે આવતી હોય અને એની પાછળ થરકી છોકરા કે કોઈ રોમિયો છોકરા પડ્યા હોય તો સ્વાભાવિક રીતે એ ગભરાઈ જાય. અને એ ગભરાઈ જાય ત્યારે એવું જરૂરી નથી કે ચોર જ ખેંચે તો સાયરન વાગે, એ પોતાની જાતે પણ જો વાયર ખેંચી નાખે એટલે સાયરન વાગે. અને આ સાયરન વાગવાથી રોમિયો થરકી છોકરાઓ ભાગી જાય અને એ કારણથી કોઈ અણબનાવ બનતા બચી જાય અને એટલે એ છોકરી પણ બચી જાય. તો દોસ્તો, આવા નિત નવા સરસ મજાના આ બેગના ફાયદા છે, એટલે તમે ધ્યાનથી આ બધી રીલ જોજો પણ ખરા. અને આ બેગનો જો ઓર્ડર કરવો હોય તો નીચે વેબસાઇટને ફોન નંબર આપ્યો છે, તમે વિગતે વાત કરી શકો છો અને આ બેગ તમારા ઘરે મંગાવી પણ શકો છો. ધન્યવાદ.